તુલસી શ્યામ થઈ.
પડી જાય ને.
જય શ્રી કૃષ્ણ મિત્રો, બાપા સીતારામ. આપણે આવી ગયા છીએ તુલસી શ્યામ ને હવે ડુંગરાના દાદર ચડવાના છે. અહીંથી શરૂઆત થાય છે અમારે. જય તુલસી શ્યામ મિત્રો, અમે આવી ગયા છીએ રૂક્ષમણી માતાના મંદિરે ડુંગરા ઉપર દર્શન કરવા. અને જવો તમને પણ દર્શન કરાવવા.
પધાર્યા છીએ.
આ છે માતાજીનું મંદિર. કહેજો મિત્રો, આવો કંઈક નજારો છે મંદિરનો મસ્તનો, અને બહારનો નજારો બહુ મસ્તનો છે. પોરો ખાધો છે, બેઠો છે. જુઓ મિત્રો, માનવભાઈ ને અમારે બધા થાકી ગયા હતા, અહીં બેઠા છે.
હા, થાકી ગયેલા છે ભાઈ, હલાય એમ છે નહીં હવે.
અરવિંદ દાદરા બધા ચડીને આવ્યા છે, થાકી ગયા છે. માનવ થાકી ગયો કે? લાખાભાઈ ને બધા હવે ઘડીક પોરો ખાઈ લ્યો. કલ્પેશભાઈ ને બધા છે. મિત્રો, આવો અહીંનો નજારો છે. આ રૂક્ષમણીમાનું મંદિર છે ડુંગરા ઉપર તુલસી શ્યામ, અને આવો ફરતો નજારો છે મિત્રો.
ઉતાવળો નહીં થતો.
અને ગાંડી ગીર છે મિત્રો, મસ્તનો નજારો છે. જુઓ તમે, ચારે બાજુ જંગલ છે, ડુંગરા છે અને પહાડો છે.
તુલસી શ્યામ આવ્યા છીએ અને અહીંનો નજારો ખૂબ સરસ છે અને એક કરું દર્શન કરવા લાયક છે, એટલે તમે બધા આવી જાજો.
હા,
જય સીતારામ, જય હો.
તમારું શું કહેવું છે કલ્પેશભાઈ?
બહુ ખૂબ સરસ જગ્યા છે હો ભાઈ.
એમ
જીવનમાં એક વાર તો આવવું અવશ્ય તુલસી શ્યામ.
અરવિંદભાઈ તમારું?
અરવિંદભાઈ બોલો.
અરવિંદભાઈ તો બેઠા બેઠા નજારો જોવે છે.
છે હા, બસ એમ બોલો થોડું. તો મારું તો એમ કહેવાનું છે કે જંગલમાં થોડુંક આંટો મારીને આવ્યા છીએ,
લાખાભાઈ તમારું?
હા, નથી, અને થોડોક થાકોડો લાગી ગયો.
પણ અમને કાંઈ જોવા મળ્યું નહીં અને થોડોક થાકોડો લાગ્યો ચડતા પછી બગીચા.
મિસ્ત્રી આન પર ફરી જાવ, તમારું શું કહેવું છે?
બસ આનંદ મંગલ છે.
એ તો છે, આપણે અહીંની જગ્યા કેવી છે?
જગ્યા વિશાળ છે ભાઈ.
એવું છે એમને.
મંદિર નતું, ખાલી આ માતાજી બધું બની.
જય શ્રી કૃષ્ણ, જય ખોડિયારમાં. આ છે મિત્રો ગરમાં ખોડિયારમાંનો આશ્રમ, કબૂતરવાળા બાપુ કહેવાય એનો આશ્રમ છે. અમે અહીંયા આવ્યા છીએ બધા મિત્રો. આ આશ્રમની જગ્યા છે મિત્રો, અને ગેરમાં છે મિત્રો. અહીંયા માતાજીનું સ્થાનક છે અને આ આશ્રમ છે મિત્રો. બહુ મસ્તની જગ્યા છે, તમે ક્યારેક આવો તો અહીંયા દર્શન કરજો. બહુ સુંદર જગ્યા છે આવી. રામચંદ્ર કી જય, તાત્કાલિક હનુમાનજી મહારાજ કી જય.
અમારા હાંગડીદાર જો બધા. હે હનુમાન ગાળા આવીને હેઠા ઉતરો હોય ભાઈ, ઉઈ ગયા કે
મીઠા મોઢે ઉતરો ભાઈ.
મોઢે મોઢે ધોઈ નાખો ભાઈ. અરવિંદભાઈ દાદા જવો મિત્રો, અમે જાય છીએ હનુમાન ગાળા. ગાડી ફોર વ્હીલ મૂકી દીધી છે હાલે ત્યાં સુધી, પછી આશ્રમે ત્યાંથી બધા હાલીને જાય છીએ ભાઈબંધો. અને આવો રસ્તો આવે છે મિત્રો.
બે કિલોમીટર હાલવાનું છે.
હા, એટલું હાલવું પડે. અમે પહેલી વાર છીએ એટલે ખબર નથી. અમારે ગોવાર દાદાની આવી ગયેલા છે કલ્પેશભાઈ, બાકી અમારે પરેશભાઈ તો આવ્યા કરે મહિનામાં એકાદી વાર. જવા આવું છે બધો નજારો અહીંનો. જંગલની અંદર માણસો જાય છે, આવે છે, અને આપણે પણ જાય. શું કેવું લાખાભાઈ?
હા, બસ આનંદ મંગલ, આનંદ મંગલ.
હે, જય હનુમાનજી મહારાજ, જય કપીસ તિહુલોક ઉજાગર.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
ચાલો મિત્રો, જય હનુમાનજી મહારાજ.
બહાર
ભેંસ પડી ઉપર, ઉપરની ભેંસ પડી.
હે હા, ઉપરી પડી. ગોવાળિયો સાતો હોય ને જીવતી.
સંત દેવીદાસ, અમર દેવીદાસ મિત્રો, અમે આવી ગયા છીએ ડડાણ દેવેન્દ્રદાસ બાપુના આશ્રમે. અને આ છે રામાપીરનું મંદિર, દર્શન કર્યા અને બધા ભાઈબંધ દોસ્તારો. બોલો જય રામાપીર.
જય રામાપીર.
શું કરો? હા હા, તો આવ્યા તો ડેડણ ઓલા બાપુ પાસે. હા, આશ્રમ છે ને. હા હા, તમે કીધું કાકા નીચે.